જેવો સંગ તેવો રંગ. બસ 10 મિનિટ માટે આ લોકોની સાથે બેસો. નંબર 1, ગવર્મેન્ટ ઓફિસમાં 10 મિનિટ બેસો, તમને લાગશે કે જીવન ખૂબ જ મુશ્કેલ છે. નંબર 2, કોઈ રાજકીય નેતા સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે તમારા બધા જ અભ્યાસો નકામા છે. નંબર 3, લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે જીવવા કરતાં મરી જવું વધુ સારું છે. નંબર 4, દારૂડિયા સાથે 10 મિનિટ બેસો, તમે અનુભવશો કે જીવન ખૂબ જ સરળ છે. નંબર 5, સાધુ સંતો અને સંન્યાસી સાથે 10 મિનિટ બેસો, તમને બધું જ દાનમાં આપી દેવાનું મન થશે. નંબર 6, કોઈ વેપારી સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે તમારી કમાણી ખૂબ ઓછી છે. નંબર 7, દેશના કોઈ વૈજ્ઞાનિકો સાથે 10 મિનિટ બેસો, તમે તમારી પોતાની જ અજ્ઞાનતાનો પ્રચંડ અનુભવ થશે. નંબર 8, કોઈ સારા શિક્ષકો સાથે 10 મિનિટ બેસો, તમને ફરીથી વિદ્યાર્થી બનવાની ઈચ્છા થશે. નંબર 9, દેશના કોઈ ખેડૂત અથવા કામદાર સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે તમારે હજી વધારે મહેનત કરવાની જરૂર છે. નંબર 10, દેશના સૈનિક સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે તમારી પોતાની સેવાઓ અને બલિદાનનું કંઈ જ મહત્ત્વ નથી. નંબર 11, એક સારા મિત્ર સાથે 10 મિનિટ બેસો, તમને લાગશે કે તમારું જીવન સ્વર્ગ છે. તમારી સાથે તમારી કંપની કેવી છે એનું મહત્ત્વ છે.